લોકસભા બેઠક પર રસાકસી ભર્યા ચૂંટણી જંગમાં મતગણતરીના અંતે સાતમી વાર ભાજપના મનસુખ વસાવાનો 85,000 કરતાં વધુ મતોથી લોકસભા બેઠક ઉપર વિજય થયો હતો. ભરૂચ લોકસભાની સાત વિધાનસભામાં 13 ઉમેદવારો ચૂંટણી જંગમાં ઊભા હતા, જેમાં 11,91,000 કરતાં વધુ મતદારોએ ઈવીએમનું બટન દબાવીને ભરૂચ લોકસભા બેઠક ઉપર 13 ઉમેદવારોનું ભાવિ નક્કી કર્યું હતું. જોકે ભરૂચ લોકસભા બેઠક પર સાતમી વાર લોકસભાની ચૂંટણી લડી રહેલા મનસુખભાઈ વસાવા અને ઇન્ડિયા ગઠબંધનના આપના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા વચ્ચે સીધો જંગ ખેલાયો હતો. સાતમી વાર ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવા 2 લાખ કરતાં વધુ મતોથી વિજેતા જાહેર થઈશુંના દાવા કર્યા હતા, તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનના આપના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા દ્વારા 50,000 કરતાં વધુ મતોથી જીતનો દાવો કર્યો હતો. ત્યારે આજે ભરૂચની કેજે પોલિટેકનિકલ કોલેજ બિલ્ડિંગ ખાતે લોખંડી પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાયેલી મતગણતરીમાં પ્રથમ રાઉન્ડથી લઈ 22મા રાઉન્ડ સુધીમાં ભરૂચ ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવા લીડ જાળવી રાખી હતી અને 22મા રાઉન્ડના અંતે મનસુખભાઈ વસાવાને 5,97,438 મતો મળ્યા હતા, જ્યારે ચૈતરભાઈ વસાવાને 5,03,011 મત મળ્યા હતા. જ્યારે બાપ પાર્ટીના ઉમેદવાર દિલીપભાઈ છોટુભાઈ વસાવા માંડ માંડ 9,000 કરતાં વધુ મતો મેળવી શક્યા હતા. ત્યારે 22મા રાઉન્ડના અંતે મનસુખભાઈ વસાવા 85,000 કરતાં વધુ મતે વિજય થયા હતા. તેમણે મીડિયાને કહ્યું હતું કે અમે ધાર્યા કરતાં ઓછા મતોથી વિજય થયા છીએ. અમારી વિરુદ્ધ ઘણો અપપ્રચાર થયો છે અને અમારી સરકાર વિરુદ્ધ પણ અપપ્રચાર કરવામાં આવ્યા હતા, પરંતુ તેમ છતાં અમે 85,000 કરતાં વધુ મતોથી વિજેતા થયા છીએ અને અમે કોઈ પણ ભેદભાવ વગર તમામ લોકોના કામ કરતા રહીશું. ત્યારે ઇન્ડિયા ગઠબંધનના આપના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાએ મીડિયાને કહ્યું હતું કે અમે ઓછા મતે હાર્યા છીએ, પરંતુ અમે ઘણું બધું શીખ્યા છીએ. ભરૂચ લોકસભા બેઠકના તમામ લોકોનો આભાર માન્યો હતો અને કહ્યું હતું કે હું ધારાસભ્ય છું અને લોકોના કામો કરતા રહીશું. જે લોકો 2-5 લાખ મતથી જીતના દાવા કરતા હતા તેઓને જિલ્લાની પ્રજાએ બતાવી દીધું છે કે તેઓ ક્યાં છે. ત્યારે જિલ્લા કલેક્ટર એવા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ કહ્યું હતું કે લોકસભા બેઠક ઉપર શાંતિપૂર્ણ રીતે મતદાનની સાથે સાથે મતોની ગણતરી પૂર્ણ થઈ છે તે બદલ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ.
જી, આપણું કાઉન્ટિંગ હવે પૂર્ણતાના એકદમ આરે છે. We are at the last round. 23 રાઉન્ડના આપણા કાઉન્ટિંગમાં ખૂબ સ્મૂથલી, કોઈ પણ પ્રશ્નો વગર અને ખાસ કરીને વાતાવરણ પણ એટલું જેને કહેવાય ગરમી નહોતી, એના કારણે લોકોને પણ સગવડતા સાથે સારી રીતે હવે પૂર્ણ થઈ રહ્યું છે. થોડી વારમાં અંતિમ રાઉન્ડમાં પણ અમે એને પૂર્ણ કરીશું. Postal ballots counting is going on, which is also about to get finished. Thank you.